હરિ નામની કમાણી તમે કરજો રે. હરિ નામની કમાણી તમે કરજો રે. ધર્મ આવશે જીવનમાં સાથ મારે. ધર્મ આવશે જીવન સાથ મારે. અંતકાળે તારા કામ, અંતકાળે તારા આવશે કામ મારે. અંતકાળે આવશે મિથ્યા સુખ નહીં તારે સાથ મારે. મિથ્યા સુખ નહીં, મિથ્યા સુખ નહીં આવે તારા સાથ મારે. મિથ્યા સુખ નહીં આવે તારા સાથ મારે. પેટ ભર્યું હશે ભૂખ્યા જીવનું રે. પેટ ભર્યું હશે ભૂખ્યા જીવનું, અંતકાળે આવશે તારા કામ મારે. અંતકાળે આવશે તારા કામ મારે. પ્રભુએ આપ્યું હોય તને જો જ્ઞાન રે. પ્રભુએ આપ્યું હોય તને, પ્રભુએ આપ્યું હોય તું જને જ્ઞાન રે. પ્રભુએ આપ્યું હોય તું જને હિત બીજાનું તો ભલું કરજે રે. હિત બીજાનું તો ભલું કરજે, અંતકાળે આવશે તારા કામ મારે. અંતકાળે આવશે તારા એ કરશો સેવા તો મળશે મેવા રે. કરશો સેવા તો મળશે. ભેદ વિના સેવા સૌ જનની રે. ભેદ વિના સેવા સૌ એ અંતકાળે આવશે તારા એ અંતકાળે આવશે તારા કામ. અંબાજી હેડતા જો, અંબાજી અંબાજી ચાલતા જો, એટલે ભાઈ કેમ્પ હોય કે બધા છોકરાઓ સેવા કરે છે ને, કોઈ ભેદ રાખે છે કોઈ? હે, કોઈ હરિજન હોય કે ઠાકોર હોય કે પટેલ હોય કે ગમે તે હોય, હા, બધાના પગ દબાવે, દવા આપે, ગરમ પાણી કરી આપે, ભેદ રાખે છે કોઈ? ભેદ ના રાખે. એ સેવા સાચી સેવા કહેવાય. હા, કે સેવા કરો પણ કેવી? ભેદ વિનાની. હા, તમારા ડોશીની સેવા કરો એમાં તો શું નવાઈ છે? હે, એ તો ના કરો તો જો તમે. હા, એ તો આપણી ફરજમાં આવે છે. હા, કરવી પડે, કરવી પડે. આપણે બાજુવાળા પડોશીની સેવા કરો તો આ સાચી સેવા કહેવાય.
સેવા કરી.
એટલે જે સાચી ગીતાના જ્ઞાનની સાચી સમજણ આવે ત્યારે આ ભેદ મટી જાય છે. ત્યારે પછી તો ઘરની ડોશી હોય કે પડોશીની ડોશી હોય, હા, રોધી ખાઈને ઊભા થઈ ગયા, જો બાજુમાં ભૂખ્યા હોય ને તો નવેસર રોધી ખવડાવે. હા, ભેદ વિના ભક્તિ કરો, ભેદ વિના નહીં. આઈનું કરેલું આઈ સૌ મૂકી જતા રે. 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 પ્રભાશંકર પ્રેમ સુપીરસ રે. પ્રભાશંકર પ્રેમ એ અંત કાળે આવશે તારા કામ એ અંત કાળે આવશે તારા કામ. બાજુવાળા ડોશી બીમાર હોય ને તો દોડી સેવા કરી, ખવડાવું પીવડાવું, હા, એનું ધ્યાન રાખવું, એ એક આપણો જાતનો પ્રેમ પીરસ્યો કહેવાય. હા, અને એ પ્રેમ પીરસ્યો કંઈ ઓછો થાય? કોઈ ઓછો ના થાય, આમાં વધે જાય. જ્યાં પીરસો એમ વધારે વધે. હા, હરિ નામની કમાણી તમે કરજો રે. હરિ નામની કમાણી તમે કરજો રે. ધર્મ આવશે જીવનમાં સાથ મારે. ધર્મ આવશે જીવનમાં સાથ મારે. અંત કાળે તારે તારા મારે. અંત કાળે આવશે તારા સાથ મારે. કૃષ્ણ કનૈયા લાલ.